બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં ઠંડીનો પારો ગગડતા કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. ખાસ કરીને વાવ અને થરાદ પંથકમાં વહેલી સવારથી જ હાડ થીજવતી ઠંડીને કારણે જનજીવન ઠૂંઠવાયું છે. આ વર્ષની સૌથી કડકડતી ઠંડીનો અનુભવ સીમાવર્તી વિસ્તારના લોકો કરી રહ્યા છે, જેને પગલે સમગ્ર વિસ્તારમાં શીતલહેર જેવો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા બે દિવસથી વાવ અને થરાદ જિલ્લામાં તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થતાં વહેલી સવાર અને મોડી રાત્રિના સમયે રસ્તાઓ સુમસામ જોવા મળી રહ્યા છે. કાતિલ પવનના સૂસવાટા સાથે પારો ગગડતા જનજીવન પર તેની વ્યાપક અસર પડી છે. લોકો ઠંડીથી બચવા માટે ગરમ કપડાના શરણમાં ગયા છે, તો બીજી તરફ અનેક વિસ્તારોમાં લોકો રસ્તા પર અને ઘરના આંગણે તાપણા કરીને બેઠેલા નજરે પડી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં ઠંડીનો પ્રકોપ વધુ હોવાને કારણે ખેતીકામમાં જતા ખેડૂતોને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. હજુ પણ આગામી થોડા દિવસો સુધી ઠંડીનું જોર જળવાઈ રહે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સરહદી પંથકમાં કાતિલ ઠંડીનો ચમકારો વધતા જનજીવન ઠપ થઈ ગયું છે. એક બાજુ ઠંડીથી બચવા તાપણાના સહારે લોકો રક્ષણ મેળવી રહ્યા છે, ત્યારે બીજી બાજુ આ કાતિલ ઠંડી રવિ પાક માટે ફાયદાકારક સાબિત થશે તેવી આશા ખેડૂતોમાં બંધાઈ છે. આગામી બે દિવસ સુધી હજુ પણ લઘુત્તમ તાપમાન નીચું રહેવાની શક્યતાને પગલે તંત્ર દ્વારા પણ લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે.